ધોરણ સાત વિજ્ઞાન પ્રકરણ દસ સજીવોમાં શ્વસન રેસ્પિરેશન ઇન ઓર્ગેનિઝમ્સ એક દિવસ બુજો તેના દાદા દાદી જે એક વર્ષ પછી શહેરમાં આવવાના હતા તેની આતુરતાથી રાહ જોતો હતો તે હકીકતમાં ખૂબ જ ઉતાવળમાં હતો કારણ કે તે બસ સ્ટોપ પરથી તેમને લઈ આવવા ઈચ્છતો હતો તે ઝડપથી દોડ્યો અને થોડી જ મિનિટોમાં બસ સ્ટોપ પર પહોંચ્યો તેની દાદીએ પૂછ્યું કે તે કેમ આટલો ઝડપી શ્વાસ લઈ રહ્યો છે બુજોએ કહ્યું કે તે પૂરા રસ્તે દોડતો આવ્યો પણ એક પ્રશ્ન તેના મનમાં થયો તેને આશ્ચર્ય થયું કે શા માટે દોડતી વખતે શ્વાસ ઝડપી થઈ જાય છે બુજોના આ પ્રશ્નમાં આપણે શ્વાસ શા માટે લઈએ છીએ તેનો જવાબ સમાયેલ છે શ્વાસોચ્છવાસ એ શ્વસનનો એક ભાગ છે ચાલો આપણે શ્વસન વિશે શીખીએ આપણે શા માટે કરીએ છીએ વાય ડુ વી રેસ્પાયર પ્રકરણ બે માં તમે શીખી ગયા કે દરેક સજીવ નાના સૂક્ષ્મદર્શી એકમો જેને કોષો કહીએ છીએ તેનો બનેલો છે કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે જેમ કે પોષણ પરિવહન ઉત્સર્જન અને પ્રજનન આ કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે ખાતી સૂતી અને વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે છે પરંતુ આ શક્તિ ક્યાંથી આવે છે શું તમે કહી શકો છો કે તમારા માતા પિતા શા માટે તમને ખોરાક નિયમિતપણે લેવાનું કહે છે આપણે આપણે હવા લઈએ છીએ તમે જાણો છો કે ઓક્સિજન હોય છે ઉચ્છવાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ આપણે જે હવા અંદર લઈએ છીએ તે આપણા શરીરના વિવિધ ભાગોમાં અલબત્ત દરેક કોષોમાં પહોંચે છે આ કોષોમાં હવામાં રહેલો ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદ કરે છે કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે બધા સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે કોષમાં ખોરાક એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરણ થાય છે જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ તૂટે છે એટલે કે દહન પામે છે તેને અજારક શ્વસન કહે છે ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે ગ્લુકોઝ ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ વધતા પાણી વધતા શક્તિ તમારે જાણવું જરૂરી છે કે કેટલાક યીસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે તેઓને અજારક જીવી કહે છે તેઓ અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે ઓક્સિજનની હાજરીમાં ગ્લુકોઝ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં નીચે મુજબ રૂપાંતરણ પામે છે ગ્લુકોઝ ઓક્સિજનના ઉપયોગ વિના આલ્કોહોલ વત્તા કાર્બન ડાયોક્સાઇડ વધતા શક્તિ જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટી હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે આકરી એટલે કે ભારે કસરત દરમિયાન દોડવું સાયકલિંગ કરવું કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉંચકવું આ બધી ક્રિયામાં વધુ શક્તિની જરૂર પડે છે પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુ કોષોમાં અજારક શ્વસન થાય છે યીસ્ટ એક કોષીય સજીવ છે તે અજારક રીતે શ્વસન કરે છે આ પ્રક્રિયા દરમિયાન આલ્કોહોલ બને છે તેથી તેનો ઉપયોગ વાઇન અને બિયર બનાવવા થાય છે ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં લેક્ટિક એસિડ વધતા શક્તિ તમે ક્યારે એ વિચાર્યું છે કે ભારે કસરત દરમિયાન સ્નાયુ ખેંચાઈ કેમ જાય છે જ્યારે સ્નાયુઓ અજારક શ્વસન કરે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે આપણે જ્યારે ગરમ પાણીથી સ્નાન એટલે કે વોટર બાથ કરીએ અથવા માલિશ કરીએ ત્યારે આપણને આ ખેંચાણથી છુટકારો મળે છે શું તમે અનુમાન બાંધી શકો છો કે આવું શા માટે ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી કરે છે પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે શ્વાસોચ્છ્વાસ બ્રિથિંગ પ્રવૃત્તિ દસ પોઈન્ટ એક સાવચેતી તમારા શિક્ષકની દેખરેખ હેઠળ કરો તમારા નસકોરા અને મોં ચુસ્ત રીતે બંધ કરો અને ઘડિયાળ જુઓ તમે થોડા સમય પછી શું અનુભવો છો ક્યાં સુધી તમે બંને બંધ રાખી શકો છો તમારો શ્વાસ રોકી શકવાનો સમય નોંધો તો હવે તમે માહિતગાર છો કે તમે લાંબા સમય સુધી શ્વાસોચ્છવાસ વિના જીવી શકતા નથી શ્વાસોચ્છવાસ એટલે ઓક્સિજન યુક્ત હવા અંદર લેવી અને શ્વસના હવા શરીરની અંદર લેવાની ક્રિયાને શ્વાસ એટલે કે ઇન્હેલેશન કહે છે અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ એટલે કે એક્ઝેલેશન કહે છે સજીવોના જીવનકાળ દરમિયાન આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોચ્છવાસ કરે છે તેને શ્વસન દર કહે છે શ્વાસોચ્છવાસ દરમિયાન શ્વાસ અને ઉચ્છવાસની પ્રક્રિયા વારાફરથી થાય છે શ્વસન એટલે એક શ્વાસ અને એક ઉચ્છવાસ શું તમને તમારો શ્વસન દર શોધવો ગમશે શું તમારે જાણવું છે કે શ્વસન દર સતત છે કે પછી શરીરની ઓક્સિજનની જરૂરિયાત મુજબ બદલાતો રહે છે ચાલો આપણે નીચે મુજબની પ્રવૃત્તિ કરીને શોધીએ પ્રવૃત્તિ દસ પોઈન્ટ બે સામાન્ય રીતે આપણા શ્વાસોચ્છ્વાસ થી આપણે અજાણ હોઈએ છીએ તો પણ તમે પ્રયત્ન કરો તો શ્વાસોચ્છવાસ ગણી શકો છો સામાન્ય રીતે શ્વાસ લો અને શ્વાસ છોડો કેટલી વાર તમે શ્વાસ લો છો અને કેટલી વાર શ્વાસ છોડો છો એ શોધો શું તમે જેટલી વાર શ્વાસ લો છો તેટલી જ વાર ઉચ્છ્વાસ છોડો છો હવે તમારો શ્વસન દર એટલે કે શ્વાસોચ્છ્વાસની સંખ્યા પર મિનિટ ઝડપી ચાલ્યા પછી અને દોડ્યા પછી ગણો જેવી ક્રિયા પૂર્ણ થાય ત્યારે તમારો શ્વસન દર નોંધો અને આરામદાયી સ્થિતિમાં પણ નોંધો તમારા અવલોકનો કોષ્ટકના સ્વરૂપમાં દર્શાવી તમારા સહપાઠી સાથે બધી જ પરિસ્થિતિમાં શ્વસનના દરની સરખામણી કરો ઉપરની પ્રવૃત્તિથી તમને ખ્યાલ આવ્યો જ હશે કે જ્યારે વ્યક્તિને વધારાની શક્તિની જરૂરિયાત ઊભી થાય ત્યારે તે કે તેણી ઝડપી શ્વાસ લે છે પરિણામે વધુ ઓક્સિજન આપણા કોષો સુધી પહોંચે છે તે ખોરાકના દહન એટલે કે તૂટવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે અને વધુ શક્તિ મુક્ત થાય છે શું આના પરથી તમને સમજ પ્રાપ્ત થાય છે કે શારીરિક પ્રવૃત્તિઓ પછી આપણને ભૂખ કેમ લાગે છે જ્યારે તમે સુસ્તી અનુભવો છો ત્યારે શું તમારા શ્વસન દર ઘટે છે શું તમારા શરીરને પૂરતો ઓક્સિજન મળે છે સરેરાશ રીતે એક પુખ્ત વ્યક્તિ આરામની સ્થિતિમાં એક મિનિટમાં પંદરથી અઢાર વખત શ્વાસ લે છે અને શ્વાસ છોડે છે ભારે કસરત દરમિયાન શ્વસન દર મિનિટમાં પચીસ વખત જોવા મળે છે જ્યારે આપણે કસરત કરીએ છીએ ત્યારે માત્ર શ્વાસોચ્છવાસ ઝડપી કરીએ છીએ એટલું જ નહીં પરંતુ આપણે ઊંડા શ્વાસ પણ લઈએ છીએ અને વધુ માત્રામાં ઓક્સિજન લઈએ છીએ

તમારા અનુભવ પ્રમાણે જુદી જુદી પ્રવૃત્તિઓના ચિત્રોને વધતા પ્રમાણે ક્રમ આપો આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ હાઉ ડુ વી બ્રીથ ચાલો આપણે શ્વસનની ક્રિયા વિશે જાણીએ સામાન્યપણે આપણે નાસિકા છિદ્ર એટલે કે નોસ્ટ્રલ્સ દ્વારા શ્વાસ લઈએ છીએ જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરો એટલે કે નેસલ કેવિટીમાં જાય છે નાસિકા કોટરોમાંથી હવા શ્વસન નળી દ્વારા ફેફસામાં પહોંચે છે ફેફસા ઉરસ ગુહામાં આવેલા છે આ ગુહા બંને બાજુએથી પાસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે એક મોટા પડદા જેવી રચના જેને ઉરોદર પટલ કહે છે તે ઉરસ ગુહાના તળિયે આવેલી હોય છે શ્વાસોચ્વાસમાં ઉરોદર પટલ અને છાતીના પિંજરાનું હલન ચલન સંકળાયેલું હોય છે શ્વસન દરમિયાન ઉપર તરફ તરફ અને અને બહાર નીકળે છે છે ઉરોદર પટલ નીચે જાય આ આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે અને હવા ફેફસાની અંદરની તરફ જાય છે ફેફસા હવાથી ભરાય છે ઉચ્છવાસ દરમિયાન પાસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે જ્યારે ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે જેથી ઉરસ ગુહાનું કદ ઘટે છે અને હવા ફેફસાની બહારની તરફ આવે છે આપણે શરીરમાં આ હલનચલન ખૂબ જ સરળતાથી અનુભવી શકાય છે ઊંડો શ્વાસ લો તમારી હથેળીને પેટ પર રાખો અને પેટનું હલનચલન અનુભવો તમને શું જોવા મળ્યું શ્વાસોચ્છવાસ દરમિયાન ઉરસ ગુહા એટલે કે છાતીના કદમાં ફેરફાર થાય છે તે શીખી ગયા પછી બાળકો છાતી ફૂલાવવાની સ્પર્ધા ઉપર ઉતરી આવ્યા બધા ઉત્સાહિત થઈને કહેતા હતા કે તે તેની છાતી મહત્તમ ફૂલાવી શકે છે તો આ પ્રવૃત્તિ તમારા વર્ગમાં તમારા સહપાઠી સાથે કરો તો કેવું આપણી આસપાસ રહેલી હવા ઘણા બિનજરૂરી ઘટકો ધરાવે છે જેવા કે ધુમાડો કચરો પરાગરજ વગેરે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આ કચરો આપણા નાસિકા કોટરના વાળમાં ભરાય છે પરંતુ ત્યારે કેટલો કચરો વાળમાંથી નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે પછી તે અંત્યગુહામાં અજંપો પ્રેરે છે પરિણામે આપણને છીંક આવે છે છીંક આ બધો બહારનો કચરો જે હવાની સાથે આવેલ છે તેને બહાર કાઢે છે અને ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે સાવધાની જ્યારે તમે છો ત્યારે તમારે નાક ઢાંકવું જોઈએ તેથી બહારનો કચરો જે તમે નાક દ્વારા કાઢ્યો છે તે બીજાના શ્વાસમાં ન જાય પ્રવૃત્તિ દસ પોઈન્ટ ચાર એક ઊંડો શ્વાસ લો માપન પટ્ટીથી તમારી છાતી માપો હવે શ્વાસ છોડીને એટલે કે દરમિયાન છાતીનું માપ લો અને તમારા અવલોકનો નોંધો ફરીથી છાતી ફૂલાવીને તેને લંબાઈ માપો અને જુઓ કે તમારા તયા સૌપાઠીની છાતી સૌથી વધુ ફૂલેલી છે આપણે એક સાદા નમૂના દ્વારા શ્વાસોચ્છવાસની પ્રક્રિયા સમજી શકીએ છીએ

આકૃતિ દસ પોઈન્ટ સાતમાં દર્શાવ્યા મુજબ બોટલમાંથી નળી પસાર કરો હવે બોટલને ચુસ્ત બંધ કરો જેથી બહારની હવા અંદર ન જાય બોટલના નીચેના ખુલ્લા તળિયા પર પાતળું રબર અથવા પ્લાસ્ટિકની શીટ રબર બેન્ડથી બાંધો ફેફસાના કદમાં થતો વધારો સમજવા રબર શીટને તળિયા તરફથી નીચે ખેંચો અને ફુગ્ગાને જુઓ પછીથી રબર કે પ્લાસ્ટિક શીટ ને ઉપર ધકેલો અને ફુગ્ગાનું અવલોકન કરો શું તમને ફુગ્ગામાં કોઈ ફેરફાર દેખાય છે છે આ નમૂનામાં ફુગ્ગા શું દર્શાવે રબર શીટ શું દર્શાવે છે હવે તમે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા સમજાવવા સક્ષમ હોવા જોઈએ આપણે ઉચ્છવાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ વોટ ઉટ પ્રવૃત્તિ દસ બોટલ લો તેના ઢાંકણ પર છિદ્ર કરો અને બોટલ બંધ કરો તાજું બનાવેલું ચૂનાનું દ્રાવણ કસનળીમાં લો એક પ્લાસ્ટિકની નળી ઢાંકણના છિદ્રમાંથી એવી રીતે નાખો કે તે ચૂનાના પાણીમાં ડૂબે હવે તે નળી દ્વારા અમુક સમય સુધી રો શું ચૂનાના પાણીના દેખાવમાં કઈ ફેરફાર લાગે છે શું તમે પ્રકરણ છ માં શીખી ગયા તે મુજબ ફેરફાર વિશે સમજાવી શકશો તમે જાણો છો કે આપણે હવા અંદર લઈએ છીએ કે બહાર કાઢીએ છીએ તે વાયુઓનું મિશ્રણ છે આપણે શું બહાર કાઢીએ છીએ શું આપણે માત્ર કાર્બન ડાયોક્સાઇડ જ બહાર કાઢીએ છીએ કે સાથે બીજા વાયુઓ પણ હોય છે તમે જોયું છે કે જો તમે કાચ ઉપર ઉચ્છવાસ કાઢો તો તેની સપાટી પર બાષ્પનું એક સ્તર જોવા મળે છે આ બાષ્પના ટીપા ક્યાંથી આવે છે જાણવું છે કે શું વંદો ગોકળગાય માછલી અળસિયા કીડી અને મચ્છર પાસે પણ ફેફસા હોય છે અન્ય પ્રાણીઓમાં શ્વાસોચ્છવાસની ક્રિયા બ્રીદિંગ ઇન અધર એનિમ્સ હાથી સિંહ ગાય બકરી દેડકા ગરોળી સાપ જેવા પ્રાણીઓ અને પક્ષીઓ મનુષ્યની જેમ ઉરસ ગુહામાં ફેફસાજીવો કેવી રીતે શ્વાસ લે છે શું તેઓની પાસે પણ મનુષ્યની જેમ ફેફસાં છે ચાલો શોધીએ વંદો વંદો શરીરની બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે અન્ય જીવજંતુઓ પણ આવા જ છિદ્રો ધરાવે છે આ નાના છિદ્રોને શ્વસન છિદ્ર એટલે કે સ્પાયરેકલ્સ કહે છે વિનિમય માટે કીટકો નળીઓનું જાળું ધરાવે છે જેને શ્વાસનળી તરીકે ઓળખવામાં આવે છે ઓક્સિજનથી ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસનળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે અને શરીરના દરેક કોષમાં પહોંચે છે આ જ રીતે કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ શ્વાસનળીઓમાં જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે છે માત્ર કીટકોમાં જ જોવા મળે બીજા કોઈ વર્ગના પ્રાણીઓમાં જોવા મળતી નથી અળસિયું ધોરણ છ માં પ્રકરણ નવમાં તમે અભ્યાસ કર્યો કે અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે તે યાદ કરો અળસિયાની ત્વચાને અડીએ તો તે ભીની અને ચીકણી લાગે છે વાયુઓ તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે દેડકા જેવા પ્રાણી પાસે મનુષ્યની જેમ ફેફસા હોવા છતાં તે ત્વચા દ્વારા શ્વસન કરી શકે છે જે ભીની અને ચીકણી છે બુજોએ ટીવીના પ્રોગ્રામમાં જોયું છે કે વેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે તેઓ જ્યારે ઉપર આવે છે ત્યારે પાણીનો ફુવારો પણ કરે છે તેઓ આવું શા માટે કરે છે પાણીમાં શ્વાસ લઈ શકીએ અને જીવી શકીએ ઘણા સજીવો પાણીની અંદર જીવે છે તેઓ પાણીની અંદર કેવી રીતે શ્વાસ લે છે તમે ધોરણ છ માં અભ્યાસ કરી ગયા કે માછલીમાં ઝાલરો પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસનમાં મદદ કરે છે ઝાલરો એ બહારની તરફ નીકળેલી એટલે કે પ્રલંબિત ત્વચા છે તમને આશ્ચર્ય થશે કે ઝાલરો શ્વસનમાં કેવી રીતે મદદ કરે છે ઝાલરો રુધિર વાહિનીઓથી સંકળાયેલી હોય છે જેનાથી વાત વિનિમય થાય છે શું વનસ્પતિ શ્વસન કરે છે Do plants also respire? ધોરણ 6 માં ભણે ગયા તે મુજબ બધા સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાના અસ્તિત્વ માટે શ્વસન કરે છે તેઓ વાતાવરણમાંથી ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે કોષોમાં ગ્લુકોઝના દહન માટે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે વનસ્પતિમાં દરેક ભાગ સ્વતંત્રપણે હવામાંથી ઓક્સિજન લઈ શકે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે તમે અગાઉ પ્રકરણ શીખી ગયા છો કે નાના છિદ્રો જેવી રચના જેને કહે છે તેના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ ની અદલા બદલી થાય છે વનસ્પતિના અન્ય જીવંત કોષોની જેમ મૂળના કોષોને પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે મૂળ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન લે છે શું શું તમે અનુમાન લગાવી શકશો કે કુંડાના છોડને જો વધુ પાણી આપીએ તો થશે આ પ્રકરણમાં તમે અભ્યાસ કર્યો કે શ્વસન એ આવશ્યક જૈવિક પ્રક્રિયા છે બધા જ સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટેની શક્તિ મેળવવા શ્વસન જરૂરી છે पारिभाषिक शब्दों जारक श्वसन एरोबिक रेस्पिरेशन, अजारक श्वसन एनरोबिक रेस्पिरेशन, श्वसन दर ब्रीदिंग रेट पोषीय श्वसन रेस्पिरेशन, उरोदर पटल डायाफ्राम उच्छ्वास एक्सहेलेशन झालर गिल्स फेफसा लंग्स श्वास इनहेलेशन श्वसन छिद्रो તમે શું શીખ્યા દરેક સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે શ્વસનની આવશ્યકતા રહે છે તે ખોરાકમાંથી શક્તિ મુક્ત કરે છે આપણે જે ઓક્સિજન લઈએ છીએ તે ગ્લુકોઝના અણુને તોડીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરિત કરવા વપરાય છે આ પ્રક્રિયામાં શક્તિ મુક્ત થાય છે ગ્લુકોઝનો અણુ સજીવના કોષોમાં તૂટે છે કોષીય શ્વસન જો ખોરાકનું દહન ઓક્સિજનની હાજરીમાં થાય તો તેને જારક શ્વસન કહે છે જો ખોરાકનું દહન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય તો તેને અજારક શ્વસન કહે છે ભારે કસરત દરમિયાન જ્યારે સ્નાયુ કોષોને ઓક્સિજનનો પુરવઠો પૂરતો મળતો નથી ત્યારે ખોરાકનું દહન અજારક શ્વસન દ્વારા થાય છે શ્વાસોચ્છવાસ એ શ્વસનની પ્રક્રિયાનો એક ભાગ છે જેમાં સજીવ ઓક્સિજન યુક્ત હવા અંદર લે છે અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢે છે દરેક સજીવોમાં શ્વસનાંગો દ્વારા વાત વિનિમયની પ્રક્રિયામાં વિવિધતા જોવા મળે છે શ્વાસની પ્રક્રિયા દરમિયાન આપણા ફેફસા ફૂલે છે અને જ્યારે ઉચ્છ્વાસની ક્રિયા મારફતે તે તેની મૂળ સ્થિતિમાં પરત આવે છે જેમ જેમ શારીરિક ક્રિયાઓ વધે છે તેમ તેમ શ્વસન દર વધે છે ગાય ભેંસ કુતરો અને બિલાડી જેવા પ્રાણીઓમાં શ્વસન અંગો અને શ્વસન ક્રિયા મનુષ્યની જેવા જ હોય છે અળસિયામાં વાત વિનિમય ભીની ત્વચા દ્વારા થાય છે માછલીમાં તે ઝાલર દ્વારા અને કીટકોમાં તે શ્વાસનળી દ્વારા થાય છે પર્ણોમાં પર્ણરંધ્ર તરીકે ઓળખાતા નાના છિદ્રો જોવા મળે છે જેના દ્વારા વાત વિનિમય થાય છે વનસ્પતિમાં ગ્લુકોઝના દહનની પ્રક્રિયા એ અન્ય સજીવો જેવી જ જોવા મળે છે